jay shree krishna, jay mataji. તો સ્વાગત છે ઘણા દિવસો પછી તમારું અમારા વ્લોગમાં. અને આજે છે ભાઈના દીકરા રામનો જન્મદિવસ. તો happy birthday Ram, ભગવાન ખૂબ લાંબુ આયુષ્ય આપે તેવી શુભકામનાઓ અને જીવનમાં ખૂબ જ પ્રગતિ કરતો રહે તેવી શુભકામનાઓ સાથે. અને હમણાં જ ભાઈનો ફોન આવ્યો હતો કે રામનો જન્મદિવસ છે તો આપણે ક્યાંક ફરવા જઈએ એમ. હજી નક્કી નથી ક્યાં ફરવા જાશું. તમે લોકો કહેતા જ હશો કે તમે જ્યારે હોય તો એમ કહો કે નક્કી નથી, પણ ખરેખર અમારું નક્કી ના હોય, ઓચિતાનું જ જે પ્લાન બની જતો હોય. તો અત્યારે પ્રિન્સીને તેડવા જાઉં છું, ભાઈનો ફોન આવ્યો છે એટલે. કેમ કે પ્રિન્સી વગર તો મને પણ જવાનું ઓછું ગમે, કેમ કે એ ઘરે હોય ને હું બહારે જાઉં તો મને પણ મજા ના આવે. અને કદાચ ખાલી પણ જાઉં તો પણ પ્રિન્સી સુખ ના કરવા દે ઘરે આવીને પણ, તો પણ એમ કે પોતે એકલી એકલી ફરી આવે અને મને ના લઈ ગઈ. એટલે પ્રિન્સીને તેડવા માટે પ્રિન્સીની સ્કૂલ જાઉં છું. જોઈએ રજા મળે છે કે નહીં. તો હાલો હું પ્રિન્સીને એની સ્કૂલથી તેડતી આવું અને પછી મળીએ. હાલો. તો પ્રિન્સીબેનને રજા મળી ગઈ છે અને પ્રિન્સીબેન આવી પણ ગયા છે. આ જો પ્રિન્સીબેનને આવી ગયા ઘરે. અને હવે આપણે ક્યાં જાશું?
ભુજ.
ભુજ. કેમ જવાનું છે ભુજ?
ગાડીમાં.
એ તો મને ખબર છે ગાડીમાં જવાનું, પણ શેના માટે?
મારા ભાઈનો બર્થડે છે એકચ્યુઅલીમાં.
એકચ્યુઅલીમાં છે ને? હા, તો આપણે જઈ બર્થડે સેલિબ્રેટ કરવા માટે ભુજ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ,
કમેન્ટ અને સાથે સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ઘણા લોકો ખાલી વિડીયો જ જોવે છે, સબસ્ક્રાઈબ પણ નથી કરતા અને લાઈક પણ નથી કરતા, અને એમ કહે છે કે બેન તમારા વિડીયો કેમ નથી આવતા. તો અમારા વિડીયો જોવા હોય ને તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સારી એવી કોમેન્ટ પણ કરી દેજો.
ભલે.
કેમ કે આજે રામનો જન્મદિવસ છે તો happy birthday Ram પણ તમે કમેન્ટમાં લખી શકો છો. તો હાલો મળીએ હવે આગળ. તો થઈ ગયા છીએ તૈયાર અને બસ હવે ભાઈની વાટ જોઈએ છીએ, આવે એટલે બસ નીકળીએ જવા માટે.
તો તૈયાર થઈ ગયા છીએ અમે અને હવે જોઈ મામીનું કઈ શું કરે છે.
બસ આયરા જો તૈયાર થઈ ગયા છીએ અને હવે બસ મામા આવે એ વાટ.
કેના મારા તારા?
તારા જ મામા આવશે ને, તારા મામા ભેગું જ જવાનું છે.
હા તો તું તો તારા ભાઈ બોલા યાર.
હા તો પણ હવે તે પૂછા કરી તૈયાર થઈ ગયા તો મેં કીધું બસ મામા આવે એટલી વારમાં આપણે નીકળીએ જવા માટે. બસ હવે લગભગ અંજાર તો પહોંચવા આવ્યા હશે, આવે એટલે પછી નીકળીએ ચાય પાણી પીને. તો વાગી પણ ઘણા ગયા છે અત્યારે, લગભગ 11:45 જેવું તો થઈ ગયું ને.
આવી ગયા.
હવે
આવડી વાર હોય હે કયું ના વાટ જોઈ રામે તમારી.
મોડું થઈ ગયું.
એ રામભાઈ
આયરો જો બર્થડે બોય. હાય કે
happy birthday કે દે, happy birthday
happy birthday અમે નહીં કહેવાનું હોય.
એમ કે દે, happy birthday કે દે.
લખી તો કાચ નીચે કર.
તો નીકળી ગયા છીએ ત્યારે ભુજ જવા માટે. અને બર્થડે બોય શું કરે? કીકડાટી કરે હે બર્થડે બોય. શું કરતો હતો? હે ક્યાં જાવું હે?
એમ કે બર્થડે ઉજવવા કે,
હે
એમ કે મારો બર્થડે છે આજ ઉજવશું એમ કે.
વંશિકા બેન શું કરો હો? જોતો જોતો. રામભાઈ ક્યાં જાઓ? આમ જુઓ તો ક્યાં જાઓ?
કાચ તો બંધ કર.
રાતના ટપ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો હે. હવે જોઈએ કેવો ફરવા દેશે ની રામભાઈ. તો આવી ગયા છીએ ભુજ અને જો રામનો બર્થડે ક્યાં સેલિબ્રેટ કરીએ છીએ ને એ જોજો. આ જગ્યાએ લગભગ સુધી કોઈ નહીં કર્યો હોય. અમે એ જગ્યાએ birthday celebration કરીશું રામનું અને એનું પણ એમ સારું એવું કારણ છે, એ પણ તમને આગળ જણાવીશ.
હે લે આમ જો બેન.
અને આ પેન તો યુટ્યુબમાં જશે વિડીયો, યુટ્યુબમાં
કેક લઈને આવે.
રામમાં આવે.
ભુજમાં આવ્યા છે ફરવા.
અમારા આગળ આ બાજુ નારાયણ ખોટું આ નારાયણ.
રામનો બર્થડે. એ હવે રે ને એ મોટો છે.
હોસ્પિટલમાં કેમ જન્મદિવસ ઉજવવા આવ્યા છે? તમને ખ્યાલ હોય તો રામનો જન્મ થયો ત્યારે ખૂબ જ બીમાર થઈ ગયો હતો અને હોસ્પિટલના સ્ટાફનો અને સાહેબનો ખૂબ જ એવો સારી મહેનત હતી અને જલ્દી રામને રિકવર પણ થઈ ગયો, એટલા માટે અમે અહીંયા જન્મદિવસ ઉજવવા માટે આવ્યા છીએ. ભાઈ, આપણે અહીંયા કેમ જન્મદિવસ ઉજવવા આવ્યા છીએ?
અહીંયા જન્મદિવસ ઉજવવાનું કારણ એ છે કે આ લોકો જ્યારે રામનો જન્મ થયો ત્યારે આ લોકો બહુ એની દેખભાળ રાખી હતી અને સાહેબને પણ એમ હતું કે જ્યારે એનો બર્થડે આવે ત્યારે એના અમારા ઉપર એને બહુ જ ઘણો બધો પ્રેમ છે રામ ઉપર, તો એમને કહ્યું કે બર્થડે ઉજવવા અહીંયા આવજો એક દિવસ.
અહીંયા આવજો. હા, એટલે અહીંયા કને જન્મદિવસ ઉજવવા આવ્યા છીએ.
હા, એટલે અહીંયા કને જન્મદિવસ માટે અમે આવ્યા છે આજે.
હા, સાહેબને પણ બહુ એમ કે રામ ઉપર પ્રેમ છે, એટલે ફોન કરીને પણ સાહેબે કીધું હતું કે તમે અહીંયા આવજો એમ કે જન્મદિવસ ઉજવવા, એટલા માટે આવ્યા છીએ.
હા, રામ ઉપર બહુ જ પ્રેમ છે, તેડાવ્યા હતા કે તમે આવો. હા,
તો હમણાં બસ થોડી વારમાં અંદર જઈએ, સાહેબને ને મળીએ અને ત્યાં બર્થડે ઉજવીએ રામનો.
અમારા પ્રેમ ભાવે તો આવે સાહેબ ત્યાંથી અમારા ગામડેથી.
આજે છે નો બર્થડે?
આજે જ છે.
હમણાં દવા લેવા આવ્યો હતો ને, હમણાં જ મને.
હા.
Happy birthday, happy birthday.
Ram.
તાળી વગાડ.
જીઓ હજારો સાલ.
Ram અહીંયા જો સામે, અહીંયા
Ram હામો જો Ram.
Ram
ઓ બાજુ.
અમારા બે
બરાબર આવે.
અમને મોકલાવજો હોસ્પિટલમાં.
ના ના, કેમ આમાં?
મેડમ સામે તો જો.
હવે પાડો.
હવે અહીંયા Ram,
Ram
ઓય હામો જો.
Ram
ઓય આમ, ઓય આમ.
Ram
અહીંયા, અહીંયા Ram, અહીંયા. બતાવ બતાવ,
એનો લઈ લઉં પછી.
ગયો તો નીકળી ગયો.
અમને મૂકજો પછી.
હવે તમે હમણાં જ જઈને
હું હજી ફોટા પાડાવવા આવીશ ભેગા. અહીંયા અહીંયા Ram
નતર મોટો એને કીધો
કેમેરા.
આ તો જો કેક માટે મોટા.
અમે બનાવ.
અહીંયા નહીં તો ટોપલો.
હું વારવડી પડી ગઈ કે મારા દીકરાને ઘરે કેટલી જશે.
એ આ બાજુ મારી ઉઠી નાખશે.
આમ પહેલી વાર જોયા ને ત્યાં તો એમ થતું હતું કેમ થશે એમ. તમારી મહેનત બહુ મસ્ત મહેનત હતી એમ.
હવે તો આને અહીંયા જ રાખી દે, આને અહીંયા જ રાખી દે. જો હવે
રામોમાં હતો નહીં એમ લીધું.
જરાક જરાક જ દીજા.
રામનો બર્થડે સેલિબ્રેટ થઈ ગયો હોસ્પિટલમાં અને હવે જાય છે જમવા. ક્યાં જમવા જાશું ભાઈ?
હોટલમાં તમે કહો એ હોટલમાં.
હોટલ હોટલ કેવાય હોટલ?
આમ તો સાદું સાદું હોય ને એ મજા આવે જમવાની.
હા,
હા, તમે કેવાય
કા
તમે કહો ને અમે વાહે આજે.
હોટલમાં?
અમને અહીંયા ભુજમાં તો બહુ ના કાંઈ સુજે, અંજાર હોય તો કઈ, અહીંયા ભુજમાં તો એટલું બધું આવવાનું ના હોય એટલે સૂઝતું નથી કે કઈ સારી હોટલ હશે, પણ સાદું હોય તો જમવાની વધારે મજા આવશે.
હા Ram.
કા હાલો જમતા આવીએ, ભૂખ લાગી હે, મોડું થઈ ગયું હે એટલે ભૂખ તો લાગી હે,
હા હા, કેક ખાધા ને એટલે ભૂખમ તો મરી રહી હે.
એટલે થોડીક તો વાંધો ના આવ્યો, કેક ખવાઈ ગયો એટલે થોડોક ટેકો થઈ ગયો. હવે જમી આવી. ક્યાં જવું હે? જા, ક્યાં જવું હે? ક્યાં જવું હે?
મમ્મમ કે Ram મમ્મમ મમ્મમ મમ.
ક્યાં જવું હે?
જોઈએ.
બહુ સારું બાબલો આપ્યો. હા.
અહીંયા અમારા હાથમાં આવ્યા છો, ખબર છે તમને?
હા, તમારા હાથમાં હો.
હા હા હા.
દિનેશ મામાને કે અમે કેક લઈને આવ્યા છીએ તમારા માટે, બેનને કે બાને કે બા અમે કેક લઈને આવ્યા છીએ.
હાલો હાલો હાલો. ચલો, બધાને કેક ખવડાવશું. હોશિયાર છે ને
તમે ભગવાનનું નામ બહુ લીધું. કેમ બરાબર હે? બહુ બરાબર હો.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Siyaram.
ભાઈને ખવડાવ.
તારો બર્થડે છે, ખબર છે બેટા?
તમે ઊભા રહ્યો બાજુમાં, એને
ઇન્ટેલિજન્ટ છે.
Ram Ram.
તો હવે જઈએ છીએ ટપકેશ્વરી અને ખૂબ જ અત્યારે સીન સિનેરી હશે ચોમાસાના લીધે. અત્યારે બહુ જ આમ ગ્રીનરી, એમ કે ડુંગર ને બધું ગ્રીન ગ્રીન જ દેખાશે, ચોમાસું છે એટલે બહુ મજા આવે એવી જગ્યા છે ટપકેશ્વરી. તો હાલો તમને દેખાડું, કેવું મસ્ત હે ડુંગરનો સીન, કેવું જોરદાર આવે અત્યારે ગ્રીન ગ્રીન. ચોમાસામાં આવી એટલે મજા આવે. તો આવી ગયા અત્યારે ટપકેશ્વરી અને પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો કાં પ્રિન્સીબેન? પ્રિન્સીબેને શરૂઆત કરી હતી ને બ્લોગ બનાવવાની, ત્યારે અમે આવ્યા હતા અહીંયા ટપકેશ્વરી ભુજ, ત્યારે પ્રિન્સીબેને બનાવ્યો હતો. કઈ ભાષામાં બનાવ્યો હતો તમે?
હા, હિન્દીમાં.
હિન્દીમાં પ્રિન્સીબેને બનાવ્યો હતો અને આજે હું બનાવું છું ગુજરાતીમાં બનાવું.
ગુજરાતીમાં.
રામભાઈની રિક્ષા મળી ગઈ. ક્યાં જાય છે ગાડી તમારી? એ ગાડી ક્યાં જાય છે તમારી? હે કેવું જૂનવાણી જો નહીં, કેટલું મસ્ત હે.
આમાં
કેટલા વર્ષો પહેલાંના છે આ. નહીં, રાજા વખતનું છે આ મંદિર પણ, રાજા વખતનું છે, ઘણા વર્ષો જૂનું. આ બાજુ ડુંગર, કુદરતી વાતાવરણ, કુદરતી દ્રશ્યો, ગ્રીન ગ્રીન ચારે બાજુ દેખાય. અત્યારે તો નહીં, ચોમાસામાં આવી એટલે આમ અલગ જ. હા, શું હે?
પાણી, પાણી પીવા.
વાવ હે?
વાવ વાવ.
એમ?
હા, જૂનું પાણી છે.
પાણી છે વાવમાં?
માતાજી છે ને, આ રાજા ભેગા અહીંયા સુધી બારે આ સુધી આવ્યા છે ને અહીંયા આવી રાજાએ પાછું જોઈ લીધું તો માતાજીમાં થીર થઈ ગયા.
હમ. બરાબર.
પછી રાજાએ કીધું કે મારી હવે ભુજ હાલો તો તમારું મંદિર બંધાવું, તો કે હવે નહીં હાલે.
આ બધું યાદ નતું ઘણી.
તો માતાજી કીધું, રાજાએ કીધું કે મંદિર તો અહીંયા બંધાવું પણ પાણી નથી તો શું કરું? તો એ માતાજી ત્રિશુળ ખોલ્યું, એની આ ત્રણ ધારા આટલા પટમાં ત્રણે ત્રણ વર્ષે છે રહી. મને પણ 24 વર્ષ થયા, પણ આમ તો 600 વર્ષનું માણસ બોલે છે. મારી માની દયાથી છે બાપા.
પહેલાં પાણી જ નહોતું અહીંયા.
પહેલાં ના જતું.
માતાજી ત્રિશુલ ખોડી અને ત્યારથી પાણી આવ્યું.
ખોડ્યું તેની ત્રણ ધારા તે ત્રણે ત્રણ હજી છે મોજું.
હમ. કેમ પ્રિન્સીબેન, કેવી મજા આવે હે?
મજા આવે.
મજા આવે હે ને? કેવું હે અહીંયા વાતાવરણ?
ગરમી થાય હે.
ગરમી થાય હે પણ ઓમ કેવું હે?
એમ સારું છે.
સારું છે ને? કુદરતી રીતે મસ્ત હે. આ ડુંગરો, આ બાજુ ભાભી થાકી ગયા,
પાણી નથી આવે ને અમુક.
હવે થાકી ગયા હો.
હજી તો ડુંગર ચડવાનો હે આટલો.
આટલું ઘણું.
નહીં ચડાય હે? વંશિકા બેન, તમે હાલશો ઉપર ડુંગર ઉપર? ભાઈ તમે
હા, હાલશું હાલશું.
તો ભાભી એકલા રહેશો અહીંયા.
હવે હું ને Ram ત્યાં છું.
હાલો તો ખરા, હલાય તો હાલો, નકા પાછા વરી આવે.
હાલો. હો.
એને બેઠી હોય.
પ્રિન્સીબેન ટ્રેકિંગ કરો છો? વંશિકા બેન થાકી ગયા. કેવી મજા આવે પ્રિન્સી?
મજા આવે ને.
મજા આવે ને? આ જો કેવી હે ગુફા, પહાડની ગુફા કુદરતી રીતે બનેલી છે. આ અહીંયા ભોયરું અંદર, આ આખો એક પહાડ જ છે, એમાંથી જ આ કુદરતી રીતે જ ગુફા બનેલી છે. આ કઈ પિક્ચર અહીંયા કને ઉતરેલી છે અભિષેક બચ્ચનની, યાદ નથી આવતી. ઓહો
મામીને કયો.
વાહ, શું ભાઈની એન્ટ્રી, વાહ, અભિષેક બચ્ચનની વારે જ એન્ટ્રી કરી છે ભાઈ. કેવી જગ્યા છે ભાઈ?
બસ સારામાં સારી.
મજા આવે એવી છે ને?
હો, એકદમ મજા આવે.
થોડોક હજી વરસાદ હોય તો વધારે મજા આવે.
તો એથી સારી વધારે મજા આવે.
હાલો તો ભાભીની થાકી ગયા, એ પટે જ બેસી ગયા હે અને અમે આવ્યા હતા અહીંયા ઉપર આ બધું જોવા માટે. બહુ મજા આવે એવી જગ્યા છે.
વાહ, શું નજારો છે, બહુ મજા આવે એવી જગ્યા છે. થોડોક વરસાદ હોય ને તો વધારે મજા આવે એવું છે. હજી વંશિકા અને ભાવના મામી આવ્યા નહીં, નકર મજા આવી જત. તો ટપકેશ્વરીથી હવે નીકળી ગયા છીએ અને હવે ફોનમાં બેટરી પણ લો થઈ ગઈ, એટલે હવે આગળ ક્યાં જશું ને એનો વિડીયો હવે નહીં આવે. તો વિડીયોને એટલે સુધી જ રાખશું અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું જલ્દી નવા બ્લોગ સાથે. ઘણી બધી લાઈક લે આવજો એટલે આપણે નવા વિડીયો બનાવવાનું મન થાય. તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીશું જલ્દી નવા બ્લોગ સાથે.